આકાશના ગર્ભમાંથી આવતી મેઘ ગર્જનાઓ રાજ્યના અમુક વિસ્તારોમાં તો બંધ થવાનું નામ નથી લઈ રહીને હજુ પણ મિત્રો ભારે કલાકો પૂર્ણ નથી થઈ. રહેજો તૈયાર. રાજ્યની અંદર તીવ્ર વીજળીના કડાકાને ભડાકા સાથેનું આ માવઠું રાજ્યમાં અત્યારે અમુક વિસ્તારોમાં તો અતિ ભારે સાથે ખાબકી રહ્યું છે. રાજ્યની અંદર મિત્રો હજુ પણ આવનારી કલાકોને લઈ જોવા મળી શકે છે મેઘ તાંડવ જેવા અમુક વિસ્તારોમાંથી દ્રશ્યોને અત્યારે પણ રાજ્યના કેટલાય ભાગોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર તો હળવા પૂરની સ્થિતિનું પણ નિર્માણ જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે જાણીશું કે મિત્રો હજુ આજે ખાસ આજની સાંજ અને રાત્રિ પડે પહેલાં આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં વરસાદ માત્ર વરસાદ નહીં, ભારે પવન, તીવ્ર વીજળીના કડાકાને હજુ પણ રાજ્યના પંથકોમાં મિની વાવાઝોડા જેવો માહોલ ઊભો થઈ શકે છે. તો રાજ્યના બાકી રહેલા વિસ્તારોનો પણ આવશે વારો. આ તમામ અપડેટોની વચ્ચે મિત્રો અત્યારે હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી આવી રહી છે, જેમાં આગાહીમાં થઈ ગયો બદલાવ અને હજુ હવે આવનારી કલાકોમાં આ પંથકોમાં રહેશે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગની આગાહી જાણીએ. આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી મિત્રો હજુ તો આ માવઠું પૂર્ણ નથી થયું ત્યાં તો આવનારા દિવસોની અંદર વાવાઝોડાને લઈને આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી, જેમાં આવનારા દિવસોમાં વાવાઝોડાની સાથે જ માવઠાની પણ આગાહી કરી છે, તો એ જાણીશું ને. અત્યારે મિત્રો બે હજાર પચીસના ચોમાસાને લઈને હવામાન વિભાગ તરફથી એક ખુશીના સમાચાર આપ્યા છે. મિત્રો આવનારા સાત દિવસની અંદર આપણા ભારતની અંદર બે હજાર પચીસના ચોમાસાનો થઈ જશે આગમન. ત્યારે આ તમામ અપડેટો મેળવીશું, કેવું ચોમાસું રહેશે, ક્યારે ગુજરાતની અંદર ચોમાસું બેસશે. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, રાજ્યની અંદર છેલ્લા છત્રીસથી અડતાલીસ કલાકથી ગુજરાત રાજ્યની અંદર રાજસ્થાન ઉપર જે વરસાદી સિસ્ટમ હતી તે અત્યારે ગુજરાતના વાતાવરણમાં જોઈ શકો છો. વાદળાઓ અત્યારે ગુજરાતને બરાબરનું જેમ બાનમાં લીધું હોય, જેમાં સૌરાષ્ટ્રની અંદર આ વખતે તો આ માવઠાએ ભર ઉનાળે કર્યો છે ચોમાસા જેવો માહોલ. મિત્રો અમદાવાદ, વડોદરા, સુરત જેવા શહેરોની અંદર પણ, જેમાં અમદાવાદની અંદર તો આખી રાત વરસાદની ગતિવિધિ જોવા મળી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યમાં વાત કરીએ તો ખંભાતના અમુક વિસ્તારો કે જ્યાં ચાર ઇંચ સુધીના વરસાદના આંકડાઓ સામે આવ્યા છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. વરસાદી વાદળાઓએ વાદળોના વહનો બદલ્યા છે, દિશા બદલાણી છે અને હવે આ વાદળાઓ બાકી રહેલા વિસ્તારો તરફ આગળ વધી રહ્યા છે. જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના ભાવનગરના તળાજા, અલંગ, આ સાથે જ પાલીતાણાથી અમરેલી, ગારિયાધાર, જેસરના પંથકોથી અમરેલીથી લઈ રાજકોટ શહેરની અંદર ધોધમાર વરસાદ. તો સુરેન્દ્રનગરમાં તો ભૂકા અમુક વિસ્તારોમાં કાઢ્યા અને જોઈ શકો અત્યારે રાજુલાના કાંઠાથી ભાગોથી ગીર સોમનાથ તરફ રાષ્ટ્રના ભાગોમાં પણ આવનારી કલાકોમાં જોવા મળી શકે વરસાદ.
મધરાત્રિથી અમદાવાદ, ખેડા, આણંદ, ધંધુકા, ધોળકાથી વડોદરાથી લઈ છોટાઉદેપુર, ગોધરા, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉત્તર મધ્યથી લઈ પૂર્વી સૌરાષ્ટ્રના ભાગોમાં છેલ્લી ચોવીસ કલાક અને દક્ષિણી ગુજરાતમાં પણ વરસાદે મિત્રો જોવા મળી. અમુક વિસ્તારોમાં તો રૌદ્ર સ્વરૂપ. આપણે જાણીશું કે આવનારી કલાકોની અંદર મોડલના આધારે રાજ્યના કયા ભાગોમાં આવનારી કલાકોની અંદર જ મિત્રો ભારે વરસાદ પડશે, કારણ કે હજુ આવનારી ચોવીસથી છત્રીસ કલાક રાજ્ય માટે છે ભારે. પહેલાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે રજૂ થયેલા ઇન્ડિયન અને ગુજરાતના મેપ તરફ આપણે નજર કરીશું તો તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ભારતના લગભગ મોટા ભાગના રાજ્યોની અંદર આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતના સરફેસ લેવલના વાતાવરણની અંદર અપર મિડ અને લોઅર લેવલે અસ્થિરતા ઊભી થયેલી હોય અને જેના કારણે ગુજરાત રાજ્યના અમુક વિસ્તારોમાં સતત મેઘગર્જના, વીજળીના કડાકા અને મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. જોઈ શકો છો રાજસ્થાન, મધ્ય ગુજરાત, મહારાષ્ટ્ર અને આપણા ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે ને હજુ પણ આ વિસ્તારોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા તો અમુક વિસ્તારોની અંદર ભારે પવન સાથે જોવા મળશે વરસાદ. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો આઠમી મેના દિવસનો પણ ગુજરાત હવામાન વિભાગનો મેપ કે જેની અંદર આપણા ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદનું હજુ એલર્ટ આવનારી કલાકોથી આઠ તારીખે પણ જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર, જેમાં પણ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ માવઠાની તીવ્ર અસર જોવા મળી શકે. સાયક્લોનિક વરસાદી સિસ્ટમ આવનારી કલાકોની અંદર મિત્રો થોડી પૂર્વની દિશા તરફ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધશે, પરંતુ તેના વાદળોનું વહન અરબી સમુદ્રના ભેજના કારણે ગુજરાત ઉપર લાંબો સમય ટકે તેવી સંભાવના જોવા મળી રહી છે. નવમી મેના દિવસનો પણ ભારતના તમામ રાજ્યનો મેપ તમે જોઈ શકો છો. ગુજરાત રાજ્યને મિત્રો ભારે વરસાદ એટલે કે યલો એલર્ટની ચેતવણી નવ તારીખે પણ આપવામાં આવી છે. આ સાથે જ ભારતના અન્ય રાજ્યોની અંદર પણ તમે જોઈ શકો છો કમોસમી વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટી રીતે અત્યારે ભારે બનતો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને દસ તારીખ પછી આ માવઠાની તીવ્રતા રાજ્યની અંદર જે ભારે છે, જેમાં ઘટાડો થાય ને હળવાથી મધ્યમ પ્રકારના વરસાદી ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ પ્રમાણે રાજ્યમાં જોવા મળે. દસમી તારીખે આઈએમડી તરફથી ગુજરાત રાજ્યની અંદર કોઈપણ પ્રકારની આગાહીનું એલર્ટ આપવામાં આવેલું નથી, પરંતુ ગુજરાત હવામાન વિભાગે રાજ્યના જે નવા નકશાઓ રજૂ થયા તેના પર પણ નજર કરી તો તમે જોઈ શકો છો મિત્રો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જિલ્લાના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર સાર્વત્રિક હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થાય તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ આવનારી છત્રીસ કલાક એટલે કે મિત્રો આઠમી મેના દિવસે પણ રાજ્યની અંદર ભારે વરસાદનું જોખમ રહેશે.
જેમાં સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારો અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, અમરેલીથી લઈ મધ્ય ગુજરાતના પંચમહાલ, ખેડા, આણંદ, ગાંધીનગર, વડોદરાથી લઈ દાહોદ સુધીના પૂર્વી ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ગાંધીનગર, મહેસાણા, પાટણ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ ગુજરાત હવામાન વિભાગમાં નવમી મેના દિવસનો પણ ગુજરાતનો મેપ તમે જોઈ શકો છો. ઘણા જ વિસ્તારો હશે ગુજરાતના મોટા ભાગના જે જિલ્લાના કે તે વિસ્તારોની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર નવ તારીખે પણ હળવાથી મધ્યમથી લઈ ભારે વરસાદ જોવા મળે તે પ્રમાણેના યલો એલર્ટની સાથે જ જોઈ શકો છો જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. આ સાથે દસ તારીખે ગુજરાત રાજ્યની અંદર માવઠાની તીવ્રતા ઓછી થાય, પરંતુ રાજ્યના તમામ વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા થઈ લઈ હળવા વરસાદની સંભાવના કરવામાં આવી છે. અગિયાર તારીખનો મેપ પણ જોઈ શકો છો. તમામ રાજ્યના જિલ્લાની અંદર હળવો મધ્યમ વરસાદી ઝાપટા સ્વરૂપેના માવઠા સાથે જ છૂટાછવાયા પંથકો અને બારમી મેના દિવસે ગુજરાત રાજ્યમાં જોઈ શકો માત્ર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને અન્ય દક્ષિણી ગુજરાતના તમામ, પૂર્વી ગુજરાતના તમામ જિલ્લામાં હળવો વરસાદ ઝાપટા સ્વરૂપે માવઠા સ્વરૂપે પડે. આમ ગુજરાત હવામાન વિભાગે મિત્રો બાર તારીખ સુધી આ માવઠું લાંબુ ચાલે તે પ્રમાણેની આગાહી કરી છે. પરંતુ ખાસ કરીને આપણે એ જોઈ લઈએ તો આવનારી કલાકોને લઈ રાજ્યના કયા ભાગોમાં અતિ ભારે ને ભારે વરસાદનું સિગ્નલ આપવામાં આવ્યું. તમે જોઈ શકો છો મિત્રો કે આવનારી કલાકોને લઈ ખાસ કરીને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારો, રાજકોટ, બોટાદના તમામ, અમરેલીના તમામ ગ્રામ્ય પંથકોથી લઈ ભાવનગર જિલ્લો, વડોદરાથી લઈ આણંદથી લઈ ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને સાબરકાંઠા, અરવલ્લી અને કચ્છના કેટલાક ભાગો છે કે તે ભાગોમાં અતિ ભારે વરસાદ આવનારી કલાકોમાં નોંધાઈ શકે. તીવ્ર મેઘગર્જના સાથે એ પંથકોની અંદર સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ જે વિસ્તારો પીળા કલરથી, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથથી લઈ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલથી લઈ દક્ષિણી ગુજરાતના તાપી, ડાંગ, નવસારી, વલસાડીની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ આઠમી તારીખે પણ સૌરાષ્ટ્રના ત્રણ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા તો છોટાઉદેપુર, ભરૂચના પંથકોની અંદર ભારે અતિ ભારે વરસાદનું ઓરેન્જ અને અન્ય વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ પ્રમાણેની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે અને નવ તારીખે પણ સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટ ભારે વરસાદનું આપવામાં આવેલું છે. અને હવે મિત્રો ખાસ જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર આપણે જાણીશું આવનારી કલાકોને લઈ, જેમાં ખાસ મોડી સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાનથી લઈને આઠ નવ મે તારીખે કયા વિસ્તારોમાં જોવા મળશે હજુ પણ ભારે તો અમુક ભાગોમાં અતિ તીવ્ર વરસાદ પવન સાથે.
જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોથી લઈ ઘણા સાર્વત્રિક જિલ્લાના વિસ્તારો છે કે તે ભાગોમાં ગાજવીજ, જૂનાગઢ જિલ્લાના વાતાવરણમાં પલટો આવેલો જોવા મળી રહ્યો છે અને હવે પછી અન્ય જામનગરના, રાજકોટ લાગુના અને જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ થઈ શકે. તીવ્ર ગાજવીજવાળા વાદળો રાજ્યના પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર આજે બનવાની સંભાવના છે, પરંતુ વધુ શક્યતા હજુ આવનારી કલાકોમાં તમે જોઈ શકો છો આટલા વિસ્તારો કે જ્યાં આ વરસાદી સિસ્ટમની અસ્થિરતા પવનોમાં ભારે જોવા મળી રહી છે. રાજ્યની અંદર ખાસ કરીને આવનારી કલાકો ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલીથી લઈ મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ, નડિયાદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર અને પૂર્વી ગુજરાતના પંચમહાલ, છોટાઉદેપુર સુધીના પંથકોની અંદર હજુ આવનારી કલાકો ભારે બની શકે છે. ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ આજ સાંજથી મોડી સાંજ દરમિયાન અસ્થિરતા ઊભી થાય અને જેના કારણે પાલનપુર, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠાના થરાદથી છૂટાછવાયા વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની સંભાવના આવનારી કલાકોને લઈ જોવા મળી રહી છે. ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો રાજ્યની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ગતિવિધિ સતત શરૂ રહેશે. મેઘગર્જના સાથેના વાદળો તીવ્ર થંડરસ્ટોર્મમાં જેમાં વીજળી પડવાની પણ સંભાવના રહે. જોઈ શકો છો જેમ જેમ સાંજ પછીનો સમયગાળો આવતો જાય છે તેમ મધ્ય ગુજરાત લાગુના વડોદરા, છોટાઉદેપુર, નર્મદાથી લઈ ભરૂચના અમુક વિસ્તારોના પંથકોમાં પણ હળવાથી ભારે પ્રકારનું માવઠું જોવા મળે. સતત આકાશમાં વાદળો છવાયેલા રહે. આ સાથે જ મિત્રો કપડવંજ, ખેડાથી લઈને અરવલ્લી, મહીસાગરના પંથકોથી ઉત્તર ગુજરાતના પણ જોઈ શકો સાબરકાંઠાથી મહેસાણાના પંથકોમાં રાજ્યના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધી શકે. રાત્રિના સમયગાળાની આગાહીમાં પણ જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના સુરત, નવસારી, વલસાડના પંથકોમાં તો તાપી વ્યારાથી લઈ દાહોદ, વડોદરા સુધીના પંથકોની અંદર જોવા મળી શકે વરસાદની ગતિવિધિ. સૌરાષ્ટ્રના અરબી સમુદ્રના જેમાં ગીર સોમનાથના દરિયાકાંઠાથી લઈ ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર ગાજવીજ સાથેની વરસાદની ગતિવિધિ સતત એ પંથકોમાં શરૂ રહે. તો ખાસ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા અને કચ્છના છૂટાછવાયા પંથકોની અંદર હળવાથી મધ્યમ પ્રકારની તીવ્ર મેઘગર્જના સાથેના એકથી બે ઇંચ સુધીના વરસાદો નોંધાય. આઠમી મેના દિવસનો આગાહીનો મેપ આપણે જોઈએ તો મિત્રો તમે જોઈ શકો આઠ તારીખે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર હવે પછી આ વાદળોનું વહન ભારે વધી શકે, ભારે વરસાદ પડી શકે. અમુક પંથકો હોય કે ત્યાં મિત્રો જોઈ શકો છો કેરીના પાકોને નુકસાન કરાય તે પ્રમાણેના પૂરની સ્થિતિ પ્રમાણેનો પણ વરસાદ ખાબકી શકે.
આ સાથે જ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ હજુ આવનારી કલાકોથી લઈ આઠમી મે સુધી અને ઉત્તરી ગુજરાતના જે વિસ્તારો છે તે ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ વરસાદી સિસ્ટમના વાદળોનું વહન મિત્રો આવનારી કલાકોથી આઠ તારીખે સુરેન્દ્રનગર જિલ્લાના રાજકોટ સુધીના પંથકો ચોટીલા, જસદણ, બોટાદ, રાણપુર, ગઢડા, ગોંડલ, આ સાથે જ જોઈ શકો જૂનાગઢ જિલ્લાનો પણ ભારે વારો આવશે. અને પૂર્વ ગુજરાત લાગુના ઉત્તરી વિસ્તારો છે સાબર, મહીસાગર, અરવલ્લીના ભાગો કે તે ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળશે. આ સાથે જ આઠ તારીખની રાત્રિના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો કચ્છના રાપર, ગાંધીધામ, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, આ સાથે જ અમદાવાદ લાગુના ધોળકાથી લઈ સુરેન્દ્રનગર, બોટાદના જે પંથકો છે જેમાં ભારે તો અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. હજુ આવનારી અડતાલીસ કલાક કહી શકાય મિત્રો ભારે બનશે. આ સાથે જ નવમી મેના દિવસના પણ મોડલના આગાહીના નકશાઓ ઉપર નજર કરીએ તો ખાસ કરીને જોઈ શકો નવમી તારીખે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો જે છે, જે તટીય વિસ્તારો કે ત્યાં આ પ્રકારનો માહોલ જોવા મળે, પરંતુ નવ તારીખે રાજ્યમાં તડકો જોવા મળે ને ત્યાર પછી વાદળા ફરી પાછા બંધાય એમ થોડી થોડી વારે હળવા વરસાદના ઝાપટાથી હળવો ભારે વરસાદ શરૂ રહેશે. આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ સારા વરસાદના સંકેતો છે. આમ સાર્વત્રિક આ માવઠું અસર કરી શકે. જો કે કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો કરતાં આ માવઠું છે તે વધારે પડતું મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ વધુ પૂર્વ, ઉત્તર અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગોને અસર કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આ સાથે જ મિત્રો ખાસ કરીને આપણે એ પણ જોઈ લઈએ તો આવનારા ચાર દિવસના માવઠાના સમયગાળાની અંદર કયા વિસ્તારોમાં વધુ વરસાદની સંભાવના છે તો તમે જોઈ શકો છો મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગરના ભાગોમાં હજુ આવનારા દિવસોની અંદર જેથી બેથી ચાર દિવસમાં ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ તો અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડાના પંથકોથી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં હજુ એકથી બે સુધીના સાર્વત્રિક વરસાદની ગતિવિધિના અત્યારે જોવા મળી રહ્યા છે મેપ. દસ તારીખે પણ જોઈ શકો ગુજરાત રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવું માવઠું અગિયાર અને બાર તારીખ, જોકે અગિયાર તારીખ પછી આ તીવ્રતા ખૂબ જ ઓછી થઈ જશે, છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ રહેશે. હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની અત્યારની નવી નકોર આગાહી જાણીએ. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે શરૂ થયેલો વરસાદ, આ માવઠું કે જે એમની તીવ્રતા ભારે અને અતિ ભારેવાળી ક્યારે ઘટશે? મિત્રો દસમી મે સુધી વરસાદની શક્યતા અંબાલાલ પટેલે કરી છે, પરંતુ આઠમી મે પછી એટલે કે નવ તારીખે રાજ્યની અંદર વરસાદની તીવ્રતા જે ભારે અત્યારે પડી રહી છે તેમાં ઘટાડો નોંધાય તે પ્રમાણેની આગાહી તેમણે કરી છે.
વધુમાં આગાહી આપતા જણાવ્યું મિત્રો કે રાજ્યની અંદર અગિયારથી લઈને વીસમી મેની વચ્ચે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં આંધી અને પવન સાથે કેટલાક વિસ્તારોમાં છાંટ સ્વરૂપેનું હળવું માવઠું પણ થઈ શકે આ દિવસોમાં. વધુમાં એમણે કહ્યું કે આ વર્ષનું ચોમાસું વધુ સાનુકૂળ રહેવાની સંભાવના છે. તો આ સાથે જ મિત્રો આવનારા દિવસોની અંદર આ મહિનાના અંતિમ દિવસો એટલે કે પચીસમી મેથી લઈ ચાર પાંચ જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર એક હળવું સાયક્લોન એટલે કે વાવાઝોડું બને તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ને જેના કારણે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા એ દિવસોમાં બની શકે. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો બે હજાર પચીસના ચોમાસાને લઈને અત્યારે એક નવા સમાચાર આવી રહ્યા છે કે આઈએમડીએ જાહેર કર્યું છે કે એક અઠવાડિયાની અંદર ભારતમાં ચોમાસાનું આગમન થઈ જશે. ચોમાસાની આ વર્ષે વહેલી એન્ટ્રી થવાના સમાચાર છે. આપને જણાવી દઈએ ભારતીય હવામાન વિભાગે મિત્રો આ વર્ષનું ચોમાસું કેવું રહેશે અને ક્યારે બેસશે જેને માહિતી આપતા જણાવ્યું કે આ વર્ષે એકસો ને પાંચ ટકા જેટલા વરસાદ થવાની સંભાવના છે. કેરળની અંદર ચોમાસું પહેલી જૂને બેસે તેવી સંભાવના છે, પરંતુ અંદમાન નિકોબાર ટાપુ ઉપર મિત્રો સૌથી પહેલાં ચોમાસાની શરૂઆત થતી હોય છે ને એ ટાપુ ઉપર તેર મેના દિવસે એટલે કે એક અઠવાડિયા પછી મિત્રો ચોમાસું ભારતની અંદર બેસી જશે. તેર મેના દિવસથી શરૂઆત થઈ જશે અને મિત્રો કેરળની અંદર પહેલી જૂને આવતા મહિનાની પહેલી જ તારીખે ચોમાસું બેસી જાય તો મુંબઈમાં જૂનના પહેલા અઠવાડિયાની અંદર ચોમાસું બેસે તેવી શક્યતા અત્યારે વર્તાઈ રહી છે. ખાસ કરીને આપને જણાવી દઈએ તો મુંબઈની અંદર મિત્રો જૂન મહિનાના ત્રીજા કે બીજા અઠવાડિયાની અંદર ચોમાસું બેસતું હોય છે ખાસ, પરંતુ આ વર્ષે મુંબઈની અંદર મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં આઠ જૂનની અંદર બે હજાર પચીસના ચોમાસાનું આગમન થાય તે પ્રમાણેની અત્યારે સંભવિત તારીખ જોવા મળી રહી છે. સારા વરસાદના પણ સંકેતો છે. આવનારા એક અઠવાડિયા પછી બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ રચાવાની સંભાવના છે ને ખાસ કરીને ચોમાસાની પ્રક્રિયા જેને વધુ ભારે આગળ વધે તેવી છે. ચોમાસું ખાસ કરીને સાત અને આઠ જૂનની વચ્ચે મુંબઈની અંદર પહોંચવાની સંભાવના હોય. આ વર્ષે સારા ચોમાસાના સંકેતો છે, જેથી ડેમ અને જળાશયોમાં સારા પાણી થાય. તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો મુંબઈમાં ચોમાસું સાત આઠ તારીખે બેસે તો પંદરમી જૂન આજુબાજુ ગુજરાતની અંદર ચોમાસાના આગમન થઈ શકે. આ રીતના ચોમાસાની ગતિવિધિને લઈ માહિતી છે મિત્રો. નવી કોઈ પણ અપડેટ આ ચેનલ થકી અમે તમને પહોંચ.